Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધન્ય ધરા બોટાદના આંગણે પાળીયાદ ઠાકરની પધરામણી નિમિત્તે યોજાશે અતિ ભવ્ય શોભાયાત્રા.
કવિ શ્રી બોટાદકરની જન્મભૂમિ તેમજ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની કર્મભૂમિ એવી ધન્ય ધરા બોટાદને આંગણે ચૌદ વર્ષ પછી પરમ પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી નિર્મળાબા ઉનડ બાપુના આશીર્વાદથી અને પાળિયાદ ધામના સંચાલક એવા પૂજ્ય ભૈલુ બાપુના માર્ગદર્શન થકી વિહળ પરિવાર બોટાદ દ્વારા પાળિયાદ ઠાકરની પધરામણી તારીખ બાર મે બે હજાર ચોવીસથી એકવીસ મે બે હજાર ચોવીસ સુધી બોટાદના દરેક સેવકોના ઘરે થાય તેવું આયોજન કરવામાં આવ્યું છે. આ પધરામણી નિમિત્તે તારીખ બાર મે બે હજાર ચોવીસને રવિવારના રોજ અતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રામાં હાથી, ટ્રેડિશનલ અશ્વ સવાર સાથે અશ્વો, પાળિયાદ ધામની પરંપરાગત પેઢી દર્શન, પાળિયાદ ધામના હાલના મહંત પૂજ્ય શ્રી નિર્મળાબા, સંતો મહંતો, રાસ મંડળી, ધૂન મંડળી, બુલેટ કાર, ડીજે તેમજ ચોટીલાના પ્રખ્યાત બેન્ડ જોવા મળશે, જે શોભાયાત્રા આકર્ષણનું કેન્દ્ર બનશે અને શોભાયાત્રામાં ચાર ચાંદ લગાવી દેશે. આ ભવ્ય શોભાયાત્રા પંજવાણી કાંટાથી હવેલી ચોક, દીનદયાળ ચોક, જ્યોતિગ્રામ સર્કલથી મહાદેવ ગાર્ડન અને રેસ્ટોરન્ટ, ગઢડા રોડ પર પૂર્ણ થશે. આ શોભાયાત્રા બાદ ધર્મસભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વિહળ બાપુ બોટાદ દ્વારા સમગ્ર આયોજનની ઝીણવટભરી તૈયારી શરૂ કરી દેવામાં આવી છે અને બોટાદ નગરના દરેક ભાવિક ભક્તોને આ ભવ્ય શોભાયાત્રામાં દર્શનનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું છે.